ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું નિધન. રમેશભાઈ સંઘવીનું થયું નિધન. છેલ્લા ત્રણ દિવસથી સુરતની ખાનગી હોસ્પિટલમાં હતા સારવાર હેઠળ. છેલ્લા ત્રણ દિવસથી તબિયત લથડતા ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. આજે બપોરના સમયે થયું નિધન. છેલ્લા ઘણા મહિનાઓથી તેમની તબિયત નરમ ગરમ રહેતી હતી. કોરોના કાળ પછી તેમને સારવાર માટે હૈદરાબાદ પણ ખસેડવામાં આવ્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી હર્ષ સંઘવીએ પોતાના તમામ કાર્યક્રમો રદ કરી દીધા હતા. ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે.